કૌશલ્યાના ભાગનો જે પ્રસાદ સુમિત્રાજીએ ખાધો એમાંથી લક્ષ્મણનું પ્રાગટ્ય થયું, જે લક્ષ્મણજીએ આજીવન રામની સેવા કરી. અને કૈકેયીજીના ભાગનો જે પ્રસાદ સુમિત્રાજીએ ખાધો એમાંથી શત્રુઘ્નજીનું પ્રાગટ્ય થયું અને શત્રુઘ્નજીએ આજીવન ભરતજીની સેવા કરી. અને હવે આવો હનુમાનજી ઉપર, જેને રઘુકુળના ભાગનો પ્રસાદ ખાધો. લક્ષ્મણજીએ રામની સેવા કરી અને શત્રુઘ્નજીએ ખાલી ભરતજીની આજીવન સેવા કરી. પણ આ પ્રસાદના ભાગરૂપે અંજનીના કુખે જે હનુમાન જન્મો ને એને આજીવન આખા રઘુકુળની સેવા કરી, આખા રઘુકુળ. અંજની માએ વર્ષો સુધી તપ કર્યું, વર્ષો સુધી તપ કર્યું. પૂર્વ જન્મમાં તો અપસરા હતા, એ કથાએ આપણે એક વખત કહેશું. પણ કેસરી વાનરની સાથે લગ્ન કર્યા પછી બંને જણાએ જે તપ કર્યું, અંજનીએ હજારો વર્ષ સુધી તપ પવનદેવનું કર્યું અને પવનદેવ પ્રસન્ન થયા. માગો માગો માગો. ત્યારે અંજનીએ હાથ જોડીને એટલું જ કીધું કે હે પવનદેવ, મને એક મહાન દીકરાનું વરદાન આપો. એક દીકરો હોય ને એકે હજારા હોય હો. બાકર બચ્ચા લાખી લાખે બિચારા, હા, બાકર બચ્ચા લાખી લાખે બિચારા, પણ સિંહણ બચ્ચું એક એકે હજારા. એક દીકરો એવો હોય ને આખી દુનિયાને ઉજળી કરી દે. એટલે તો કવિ કાગને ગાવું પડ્યું, અંજની માની એણે કુખ ઉજાળી,
નીત રખો પારા. અંજની માની એણે કુખ ઉજાળી, નીત રખો પારા. ચોકી રામની કદી ન છોડી,
હા, જય હો.
ચોકી રામની કદી ન છોડી, જાપે ઉતારા રાખ્યા જગતમાં એક જ જન્મ્યો રે જેણે રામને ઋણી રાખ્યા જગતમાં એક જ જન્મ્યો રે જેણે
રામને ઋણી
રાખ્યા.
અંજની માએ તપ કર્યું, પવનદેવ પ્રસન્ન થયા અને કીધું મહાન દીકરાનું સર્જન થાય. અને પવનદેવે જે વરદાન આપ્યું અદ્ભુત આપ્યું. પવનદેવે કીધું જાઓ અંજની, મહાસત્વો મહાતેજો મહાબલ પરાક્રમ. એક એક ગુણની સામે મહાશબ્દ લગાડ્યો છે. લંઘને પ્લવને ચૈવ ભવિષ્યતિ મહામયાસ. એ અંજની, તારે ત્યાં મહાન સત્વશાળી, મહાન પરાક્રમી, મહાન તેજસ્વી, મહાન યશસ્વી, મહાન બુદ્ધિશાળી એવો દીકરો તારે ત્યાં થાય અને સમંદરને ઓળંગવાની અંદર મારી જેવો થાય. હનુમાનજીની જેવી છલાંગ કોઈની નહીં. પણ પવનદેવે કીધું કે હવે તમારે શિવજીનું તપ કરવું પડશે. અને ફરી પાછું અંજનીએ કાંચનગીરી પર્વત ઉપર શિવનું તપ આરાધના શરૂ કરી. માનું અને બાપનું ચારિત્ર શ્રેષ્ઠ હોય ને, તપસ્વી હોય અને સત્કર્મ કરતા હોય ને, એને ત્યાં છોકરા હારા જ થાય અને દુનિયામાં નામ ઉજળું કરે. શિવ પ્રસન્ન થયા, માગો માગો શું જોઈએ? પ્રભુ મહાન સંતાન થાય એવું કરો. અને ત્યારે ભગવાન કૈલાસપતિ અંજનીના તપથી એટલા પ્રસન્ન થઈ ગયા કે જાઓ અંજની, હું સ્વયં તમારે ત્યાં રુદ્ર તરીકે પ્રગટ થઈશ. અને 11માં રુદ્ર તરીકે ભગવાન શિવ સ્વયં hanuman બનીને આવે છે. પણ હે અંજની, તમારે તમને કોઈ પ્રસાદ લાવીને આપે તો એ તમે જમી જાજો. હનુમાનજીને ત્રણ પિતા છે, શંકર, સુવન, કેસરી નંદન. શંકરના પણ પુત્ર છે, કેસરી વાનરના પણ પુત્ર છે, અને પવન તનય બલ પવન સમાના પવનના પણ પુત્ર છે. અને ચોથી વાત રામાયણની અંદર લખાણી છે, આનંદ રામાયણમાં. ભગવાન શિવજી એટલું કહી ગયા કે તમને પ્રસાદ હમણાં મળશે, એ તમે આરોગી જાજો, પણ એ પ્રસાદ કયો? શિવજીનું તેજ પણ અંજનીના ઉદરમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. એ કથા શિવ પુરાણમાં છે. આ એક એક જે હું વાત કરું છું ને એ શાસ્ત્રના આધારે છે, મારા મોઢાની નથી અને વાહિયાત નથી ભાઈ. હા, રામાયણની અંદર તમને બધાને ખબર છે, દશરથ મહારાજને 3 રાણીઓ, કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા. ત્રણ ત્રણ રાણી હોવા છતાંય પુત્ર નહીં. અને 3 રાણી કરવાનો અર્થ પણ એક જ હતો કે ગમે એમ કરીને દીકરો થાય, વારસદાર અવધને મળે, પણ દીકરો નહીં. ઉતરતી અવસ્થા એટલે દશરથ મહારાજ જ્યારે યુવાની પૂરી થવા આવી, એને એમ થયું મારે ત્યાં પુત્ર નહીં થાય, શું હું આ સૂર્યવંશને વારસદાર નહીં આપી શકું? શું આ અવધનું શાસન મારા પછી સમાપ્ત થઈ જાય? લાવો ગુરુની પાસે જાઓ. જીવનમાં એટલે ગુરુની જરૂર હોય છે. એક સાચો સદગુરુ જો જીવનમાં હોય ને અરવિંદભાઈ, તો કોઈ દાડો આપણને ભટકવા ન દે. હા, ભટકવા એક ગુરુ જોઈએ. માના ખોળામાં તો આપણે છે ને 10 વર્ષના હોય ને ત્યાં સુધી રડી એકી, 55 વર્ષના થાય ને 25 વર્ષના થાય ને પછી માના ખોળામાં ન રડાય. પણ આમ જો 80 વર્ષના થાય ને તોય સદગુરુના ખોળામાં મુક્ત કંઠે રડી એકાય. હા, 80 વર્ષના ડોહાય, 80 વર્ષના બાપાય અમારી પાસે આવીને રડે, કારણ કે સાધુ પાસે તો બધાય રડી શકે. એટલે હું ઘણી વખત કહું, એક મજબૂત ખંભો અને એક મસ્ત ખોળો તમારી પાસે હોવો જોઈએ. સદગુરુ રૂપી ખોળો અને હારા મિત્ર રૂપી ખંભો, આ બે જો આપણી પાસે હોય તો જિંદગી આર પાર નીકળી જાય. સદગુરુની પાસે જાય છે, વશિષ્ઠ મુનિની પાસે દશરથ મહારાજ રડતા રડતા પ્રાર્થના કરી, ગુરુ મૂંઝવણું છે. શું મહારાજ, અમારે ત્યાં કોઈ દીકરો નહીં તમારા જેવા સદગુરુ? ત્યારે વશિષ્ઠ મુનિ શું કીધું ખબર? હું તો કેદાડાની રાહ જોતો તો તમે આવો. ઘણી વખત માગ્યા વગર નથી મળતું. એટલે ભગવાન આગળ એ માગવું, સાધુ આગળ એ માગવું, એમાં વાંધો નહીં. ગુરુ રોજ કચેરીમાં આવતા, કોઈ દાડ ન કીધું તાર દીકરો નથી આપું. અને વશિષ્ઠ મુનિએ કીધું કે જાઓ દશરથ મહારાજ, હવે ચિંતા નહીં કરતા, તમારે ત્યાં એક નહીં પણ ચાર ચાર સંતાનો થાય અને સામાન્ય નહીં, આખા બ્રહ્માંડનો અધિપતિ પર બ્રહ્મ તમારો બેટો બનીને આવશે. જાઓ.
અને પછી વશિષ્ઠ મુનિએ ઋષ્યશૃંગ ઋષિને બોલાવા યજ્ઞ, પુત્ર કામેષ્ટિ યજ્ઞ કર્યો અને યજ્ઞની અંદરથી જે પ્રસાદ નીકળ્યો એ પ્રસાદ દશરથ મહારાજને આપવામાં આવ્યો અને એમ કીધું ત્રણેય રાણીને હરખા ભાગે વેચી દેજો. અને ત્રણેય રાણીને ઓસરીમાં બેહીને જ્યારે દશરથ મહારાજ વેચતા હતા એમાં અડધો ભાગ કૌશલ્યાજીને, એમાંથી અડધો હતો એ કૈકેયીજીને, એમાંથી જે 25% જે ભાગ હતો એ સુમિત્રાજીને જ્યારે આપવામાં આવ્યો અને ત્રણેય રાણી ધ્યાન કરી, મંત્ર બોલી, આચમન કરી અને પ્રસાદ લેવા જાય એ જ વખતે આકાશમાંથી એક સમળી આવી અને સુમિત્રાનો જે પ્રસાદનો ભાગ હતો એ પડિયો લઈ આકાશમાં ઉડી ગઈ. એ જતા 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 જ્યાં કાંચનગીરી પર્વત ઉપર અંજની તપ કરતા હતા ભગવાન શિવે કીધું તું, એ પવન દેવે એ પડિયો લઈ અને સીધો અંજનીને આપ્યો અને શિવજી કીધું જ હતું એટલે પ્રસાદ જમી ગયા. હવે જો આ ગણિત તમને કહું, સુમિત્રાના ભાગનો પ્રસાદ જતો રહ્યો એટલે કઈ કઈ મહારાણી અને કૌશલ્યા મહારાણી એ બે જણાએ પોતાના ભાગમાંથી અડધો અડધો પ્રસાદ સુમિત્રાજીને આપ્યો. કૌશલ્યાના ભાગનો જે પ્રસાદ સુમિત્રાજીએ ખાધો એમાંથી લક્ષ્મણનું પ્રાગટ્ય થયું, જે લક્ષ્મણજીએ આજીવન રામની સેવા કરી. અને કૈકેયીજીના ભાગનો જે પ્રસાદ સુમિત્રાજીએ ખાધો એમાંથી શત્રુઘ્નજીનું પ્રાગટ્ય થયું અને શત્રુઘ્નજીએ આજીવન ભરતજીની સેવા કરી. તમને રામાયણની ખબર છે ને કે ખાલી ઘરની જ રામાયણની ખબર છે? અને હવે આવો હનુમાનજી ઉપર, જેને રઘુકુળના ભાગનો પ્રસાદ ખાધો. લક્ષ્મણજીએ રામની સેવા કરી અને શત્રુઘ્નજીએ ખાલી ભરતજીની આજીવન સેવા કરી, પણ આ પ્રસાદના ભાગ રૂપે અંજનીના કુખે જે hanuman જન્મો ને એને આજીવન આખા રઘુકુળની સેવા કરી, આખા રઘુકુળ. ભગવાન રામનું પ્રાગટ્ય થયું ચૈત્ર સુધી નવમીના દિવસે અને અંજનીના દીકરાનું પ્રાગટ્ય થયું ચૈત્ર સુધી પૂર્ણિમાને મંગળવારના દિવસે. અંજનીના ઉદરની અંદર મહાન તેજ શિવજીનું છે, યજ્ઞના પ્રસાદનો પ્રભાવ છે.
પવનદેવે દીધેલું વરદાન અને અંજનીના વર્ષોની તપ અને સાધના અંજનીના ઉદરની અંદર પોષાઈ રહી છે. વાલા ભક્તો, આજે હનુમાન જન્મોત્સવ 31st આ સેલિબ્રેશન. અને જુઓ, હમણાં દાદાનું પ્રાગટ્ય થાય એટલે કાંઈ કોઈને કાંઈ ખબર રહેવાની છે. એટલે અહીંયા જેટલા જેટલા કથાની સમિતિ દ્વારા મહેમાનો પધાર્યા છે આમંત્રિત, આગળની લાઈનમાં બધા બેઠા, મને કોઈના નામ નહીં આવડતા, પણ કથા સમિતિ વતી હું તમામનું હાર્દિક સ્વાગત કરું છું. જેટલા મહેમાનો આવ્યા છે બધાને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. અને salangpur વાળા દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું, હે હનુમાન દાદા, જેટલા આવ્યા છે ને બધાનું ખૂબ રૂડું કરજો, ખૂબ રૂડું કરજો, સુખી સુખી કરી દેજો. કારણ કે તમે તો અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. વાલા ભક્તો, સમય જતા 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 બરોબર ચૈત્ર માસ આવ્યો છે. ચૈત્ર માસ અને ચૈત્ર સુધી પૂર્ણિમા એટલે એક ઉત્તર પ્રદેશની અંદર આપણે જેમ કારતક સદ પડવાએ નવું વરસ ઉજવીએ છીએ, એમ આદિ સતયુગનો પ્રથમ દિવસ એટલે ચૈત્ર સુધી પૂર્ણિમા, ચૈત્ર સુધી પડવો અને ગુડી પડવો કહેવાય. બધાના નવા નવા વર અલગ અલગ હોય. આજે 23 પૂરું થઈને 24 ચાલુ થાય, હમણાં ચાલુ થઈ જાય, એક કલાકે બાકી નથી. પણ આજના દિવસે શ્રીનગર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આ અમદાવાદને શ્રીનગર તરીકે ઓળખાય છે. સત્સંગી જીવનમાં આને શ્રીનગર કીધું. શ્રી એટલે લક્ષ્મી, લક્ષ્મીનું નગર. અને અત્યારે હાવ સાચું પડ્યું છે અહીંયા, નકરી લક્ષ્મી લક્ષ્મી ને લક્ષ્મી છે. શ્રીનગર કર્ણાવતી.
આજે આ તમામ ભક્તોને હું દાદાના જન્મોત્સવની વધાઈ આપું છું કે દાદા પ્રગટ થાય અને આ પ્રાગટ્ય નિમિત્તે તમે બધા યુવાનો થોડું થોડું દક્ષિણા આપજો, તમારા વ્યસનની ખિસ્સા ખાલી કરજો. પૈસા નહીં, માવા, બીડી, તમાકુ, ચરસ, ગાંજો. હવે તો ઓલું ધોળો ધોળો પાવડર લેવા માંડ્યા છે આપણા જુવાનના. દુનિયા બદલાણી એમ અમારે બદલાવવું પડે ને. પેલા ઓલી માણેકચંદ આવતી ને બધા ઊંચે લોક ઊંચી પસંદ રહેવા દે, મોઢું બગડી જાય છે. હાલી હું નીકળ્યો છું ઊંચે લોક ઊંચી પસંદ. માવા ખાનારાના મોઢા જ જોજો, ગાલ અંદર જતા રહ્યા હોય અને દાંત જોવા જેવા ન હોય. કાના તારો ભાઈબંધ ખાય છે ને, દાંત જોવા જેવાનો. વાલા ભક્તો, ભગવાન કૈલાસપતિ વર્ણન કરે છે, હે ભવાની, બરોબર ચૈત્ર માસ પ્રારંભ થયો, સમય જતા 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 ચૌદશનો દિન આવ્યો અને પૂર્ણિમાની સવાર જ્યારે થવાની હતી, મંગળવાર છે. આખું આકાશ દેવતાઓથી ભરાઈ ગયું છે. દસે દિશાઓની અંદર મંગળ મંગળ ધ્વનિઓ થવા માંડ્યા. મંદ સુગંધ પવન વાય છે, કારણ કે એનો આજે એનો બાપ દીકરાનું સ્વાગત કરવા માટે તલપાપડ થયો છે. સવારનો પહોર છે. કાંચનગીરી પર્વતની ઉપર આનંદ આનંદ આનંદ, ઓટોમેટિક આનંદ શરૂ થઈ ગયો. હજી તો સૂર્યોદય થઈ રહ્યો છે, લાલ આકાશ છે, અજવાળું થઈ ગયું છે. અને ભગવાન કૈલાસપતિ કહે છે, હે ભવાની, સાક્ષાત વાયુદેવની કૃપાથી, ભગવાન શંકરના અનુગ્રહથી, યજ્ઞના મહાપ્રસાદના પ્રભાવથી અને કેસરી વાનરને મળેલા આશીર્વાદના પરિણામ રૂપે અને અંજનીએ કરેલા હજારો વર્ષોની સાધના અને તપના ફળ રૂપે આજે અંજનીના ઘરે એક નાના એવડા બાળકે જન્મ ધારણ કર્યો. વાંદરાઓ એને મા બધાએ પુષ્પોની વૃષ્ટિ કરી, દેવતાઓએ કપૂરની આરતી કરી અને હે ભક્તો, આકાશમાંથી દેવતાઓએ જય જયકાર કર્યો. બોલીએ હનુમાનજી મહારાજ કી
જય. શ્રી કષ્ટભંજન
જનદેવ કી
જય. પવન પુત્ર
વધાય હો હો, વધાય હો. અંજની કે વહાં લાલ ભયા, સબકો વધાય હો.
શ્રી રામદૂત hanuman
જી મહારાજ કી
શ્રી ગુરુ ચરણ સરોજ રાજ નિજ મનુ મુકુર સુધારી, વરણૌ રઘુબર વિમલ યશો જોદાયક ફલચારી હો.
જય હો.
ઘોર ઘોર તાંડવમ ઓમ વાયુપુત્રમ નમામિ. સકલ લોક રક્ષકમ વાયુપુત્ર વલ્લભમ દુષ્ટ નિગ્રહમ નમામિ. ભારવિદ્ય પરિહરાય બાલ શૌર્ય વિનશનાય રામદૂત સેવકાય મારુતિ ભજામ્યહમ. નિમિત્તિ મંડલમ ઘોર ઘોર તાંડવમ ઓમ વાયુપુત્રમ નમામિ. સકલ લોક રક્ષકમ વાયુપુત્ર વલ્લભમ દુષ્ટ નિગ્રહમ નમામિ. દૈત્યકાર્ય વિકટકાય હરિમર્કટ મર્કટાય ભક્તવત્સલાય નમઃ દીનબંધવે નમઃ.
ચાલો, જેની પાસે બધા ધજા ફરકાવો.
સર્વલોકચારિણે સર્વમંત્ર સ્વરૂપા કુમાર બ્રહ્મચારિણે નમામિ. ઓમ ચંચલત્વલા ઓમ રત્નકુંડલા ઓમ ચિરંજીવિને નમામિ. સર્વલોકચારિણે સર્વમંત્ર સ્વરૂપા કુમાર બ્રહ્મચારિણે નમામિ. ઓમ ચંચલત્વલા ઓમ રત્નકુંડલા ઓમ ચિરંજીવિને નમામિ. ઓમ કેસરી સુતા મહાબલમ પરાક્રમાય ઓમ રામદૂતા મહાવીર આંજનેય રામ ભક્ત દૈત્યકાર્ય શ્રીમદે મનોજમારુતે.
શ્રી કષ્ટભંજન દેવ કી
જય.